ભાજપ અને કોંગ્રેસ બંને વિસાવદરમાં પોતાની કારમી હારને સ્વીકાર કરી લીધી છે અને પોતપોતાના અંદાજમાં આમ આદમી પાર્ટીના વિજેતા ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. શુભેચ્છાઓ અને આ બધું તો ઠીક છે, પણ હવે હારનો સામનો કરનારા પક્ષોએ આમાંથી શું શીખવાની જરૂર છે એ ચર્ચા વધુ વેગવંતી બની છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોણે અને કેવી રીતે ગોપાલ ઇટાલિયાને અભિનંદન પાઠવ્યા છે તેના વિશે આજે વાત કરવી છે, પરંતુ એનાથી પણ વિશેષ આ લોકોને હારનો સામનો કરવાનો આ વખત કેમ આવ્યો તેને લઈને પણ ચર્ચા કરવી છે. સૌથી પહેલા તો વાત કરવી છે ભાજપ ઉમેદવાર કિરીટ પટેલની, જે માત્ર ઉમેદવાર બનીને જ રહી ગયા, આગળ ન વધી શક્યા. કિરીટ પટેલે પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે સૌનો આભાર. વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં જનતાએ આપેલ ચુકાદાને શિરોમાન્ય રાખી સહર્ષ સ્વીકાર કરું છું અને મારા વાલા સૌ મતદાર ભાઈ બહેનોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે જ વિજેતા થયેલા ઉમેદવારને અભિનંદન પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય હારતો નથી, તે યા તો જીતે છે યા તો શીખે છે. મારી પાર્ટીના વડીલોએ આપેલા ઉપદેશને મારો જીવન મંત્ર બનાવી આગળ ઉત્સાહ સાથે ભારતીય જનતા પાર્ટી અને સોરઠની સેવામાં સમર્પિત રહીશ. જે રીતે છેલ્લા 20 વર્ષથી લોકોની સેવા કરતો આવ્યો છું તે જ રીતે આગળ પણ વધુ ખંત અને મહેનતથી કરતો રહીશ. મારા વહાલા કાર્યકર્તાઓને પણ નમ્ર વિનંતી કે નિરાશા ખંખેરી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભવ્ય વિજય મેળવવા માટે કામે લાગી જઈએ. ભારત માતા કી જય, વંદે માતરમ. આપનો કિરીટ પટેલ. તેમણે લખ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય હારતો નથી, તે યા તો જીતે છે યા તો શીખે છે. તો હવે જોવું એ રહ્યું કે આમાંથી એ શું શીખ્યા અને આગળ એ શીખ મુજબ શું કામગીરી કરે છે, કારણ કે છેલ્લા અમુક વર્ષોથી ભાજપને તો આવી હારના સામના કરી તેમાંથી શીખવાનો વખત ઓછો આવ્યો છે, પણ કોંગ્રેસ હવે જાણે આ બાબતે રીઢી થઈ ગઈ હોય તેમ દર વખતે હાર પછી જનતાના આદેશને અમે સ્વીકારીએ છીએ એવું કહીને પોતાની નબળી કામગીરીને એક તરફ મૂકી દે છે. પણ ખરેખર તો તેમણે પણ મનોમંથન કરી તાત્કાલિક પોતાની ભૂલ સુધારવા તરફ આગળ વધવું જોઈએ. હાર તો કોંગ્રેસની વિસાવદર અને કડી બંનેમાં થઈ છે, પણ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ વિસાવદરને લઈને દર વખતની જેમ કવિતા સ્વરૂપે કટાક્ષ સાથે એક પોસ્ટ કરી છે. એમાં તેમણે લખ્યું છે કે આભાર વિસાવદર. વિસાવદરના લોકોએ કોંગ્રેસનો સવિનય અસ્વીકાર કર્યો છે. આપ ભાજપનો એક પણ મત ઓછો કરી શકી નહીં. કોંગ્રેસના મતદારોએ કિરીટને કચડવા માટે સાવરણાનો સાથ આપ્યો હોવાના અણસાર વિસાવદરના સર્વાંગી વિકાસની શુભેચ્છા સહ જંગ જીતવા બદલ ભાઈ ગોપાળને અંતરથી અભિનંદન, જનાદેશને નમન. એટલે અહીંયા પરેશભાઈને પણ કહેવું પડે કે માત્ર જનાદેશને નમન કહીને હારનો સ્વીકાર કરતા રહેશો તો ગુજરાતમાં કોંગ્રેસના અસ્તિત્વ પર સવાલ આવીને ઊભો રહી જશે અને આ દિવસને આવતા વાર નહીં લાગે. કવિતાઓ અને શુભેચ્છા સંદેશ તો ઠીક છે, એ તો ઔપચારિકતાના ભાગરૂપે કરવાના જ હોય છે, પણ આ પક્ષોએ હવે ખરેખર આત્મમંથન કરવાની જરૂર ઊભી થઈ છે.
આ પેટા ચૂંટણીએ ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન ઊભો કરી દીધો છે અને કોંગ્રેસ માટે અસ્તિત્વનો. હવે આ પ્રશ્નોના જવાબ મેળવવા માટે આ બંને પક્ષો કેવી અને શું મથામણો કરે છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.